મિત્રો, વિશ્વમાં જાણીતા આજે બાબા વેંગાની રાશિઓ અંગે કરેલી મહત્વની આગાહી. હા, આ આગાહી સાંભળીને આખું જ્યોતિષ વિજ્ઞાન આશ્ચર્યમાં પડી જશે, કારણ કે 10 મોટા ભયંકર અને અદ્ભુત વર્ણનો આપવામાં આવ્યા છે. નમસ્કાર મિત્રો, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આગામી 3 માસની 10 મોટી ભયંકર આગાહીઓ જ્યારે તમે સાંભળશો તો તમારા પણ મનમાં આશંકા જન્મશે. ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, આ વર્ષના છેલ્લા 3 માસ તમને લાંબા સમય સુધી યાદ રહેશે, કારણ કે શનિ અને રાહુનું મિલન આ 3 માસમાં તમારા જીવનમાં મોટા પરિવર્તનો લાવશે. મિત્રો, આ 10 મોટી ભયંકર વસ્તુઓ તમારી સાથે નિશ્ચિતપણે બનશે, કોઈ પણ તેને અટકાવી નહીં શકે. મિત્રો, હવે તૈયારી કરી લો, કારણ કે હવે તમારા જીવનમાં એવો વળાંક આવશે જે તમારું જીવન પરિવર્તિત કરી દેશે. જુઓ, આખું વર્ષ જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધી આ 9 માસમાં તમારા જીવનમાં અનેક અડચણો આવી. તમારા અંગત લોકોએ પણ તમને વિશ્વાસઘાત આપ્યો. અનેક વખત એવી સ્થિતિઓ આવી કે તમે બધું ત્યાગી દેવાનું વિચાર્યું. દરેક તરફથી તમે વ્યથિત હતા. કેટલીક નાની મોટી આનંદની ક્ષણો આવી, પરંતુ તે ટકી ન શકી. પરંતુ આ છેલ્લા 3 માસ, મિત્રો, વિશ્વાસ કરો, તમારા જીવનનો નવો પ્રકરણ આ 3 માસમાં શરૂ થશે અને જે આખા વર્ષના 9 માસમાં ન થયું તે આ છેલ્લા 3 માસમાં થશે. મિત્રો, ઓક્ટોબરથી ડિસેમ્બર સુધીનો સમય તમારા જીવન માટે માત્ર 3 માસ નથી, પરંતુ જીવન પરિવર્તનના સૌથી મોટા 3 માસ હશે. આ સમયે મિત્રો, ગ્રહ અને તારાઓએ અદ્ભુત સંકેતો આપ્યા છે તમારા માટે. શનિ તમારી કુંડળીના 9મા ભાગમાં તેનો એક ત્રીજા ભાગ જેવો પ્રભાવ પાડશે, જેનાથી તમારું ભાગ્ય, તમારી કમાણી અને તમારું નસીબ દરેક તરફથી, મિત્રો, તમારી સાચી પરીક્ષા થશે. રાહુ અને કેતુનો મહાસંઘર્ષ પણ તમારા જીવન પર સીધી અસર કરશે અને આ 10 મોટી ભયંકર વસ્તુઓ તમારા જીવનમાં નિશ્ચિતપણે બનશે. કોઈ તમારું અંગત તમારો સાથ છોડી જશે, તો કોઈ અજાણ તમારા જીવનમાં આવીને તમારું જીવન સુખમય કરશે. કોઈ અંગત તમારી પીઠમાં છરી મારશે, તો ક્યાંકથી અચાનક જમીનનો લાભ પણ મળશે. પરંતુ સાવચેતી રાખવી અત્યંત જરૂરી છે, કારણ કે મિત્રો, તમારા પર મોટું સંકટ મંડરાઈ રહ્યું છે.
અને સંકટનું મુખ ખુલ્લું થઈ ગયું છે. મિત્રો, સંકટનું મુખ ખુલ્લું થઈ ગયું છે અને જો તમે નાની ભૂલ કરી તો તમે તે સંકટમાં ફસાઈ જશો. તેથી આ દિવસોમાં અત્યંત સાવધાની રાખવી પડશે, કારણ કે મિત્રો, તમારા પર દેવતાઓના દેવ મહાદેવની કૃપા છે, પરંતુ તમારા પર અનેક પાપી ગ્રહો પણ નજર રાખી રહ્યા છે, જેઓ નથી ઈચ્છતા કે તમે તમારા જીવનમાં પ્રગતિ કરો, જેઓ નથી ઈચ્છતા કે તમે તમારા જીવનમાં આનંદ માણો. મિત્રો, જે વસ્તુની તમે છેલ્લા અનેક વર્ષોથી પ્રતીક્ષા કરી રહ્યા હતા તે વસ્તુ તમને આ 3 માસમાં મળી જશે. પરંતુ મિત્રો, આ 3 માસમાં અનેક સાવધાનીઓ પણ રાખવી પડશે. આજે આ વિડીયોમાં આગામી 3 માસની 10 મોટી ભયંકર આગાહીઓ હું તમારા માટે કરી રહ્યો છું. જો તમે સાવધાન ન રહ્યા તો મિત્રો, આ 3 માસ તમારી પાસેથી બધું જ છીનવી લઈ શકે છે. પહેલેથી જ તમારા જીવનમાં અનેક દુઃખ છે, અનેક તકલીફો છે. મિત્રો, તમારે દરેક કાર્ય માટે, દરેક નાની વસ્તુ માટે અથાગ પ્રયત્ન કરવા પડે છે. દરેક નાના કાર્ય માટે માસો સુધી તમારે મહેનત કરવી પડે છે. તમારા અંગત હોય કે અજાણ, તમને કોઈનો 1% પણ સમર્થન નથી મળતું. જેના પર તમે આશાવાન નજર કરો છો તે વ્યક્તિ દરેક વખતે તમારી આશા, તમારી દરેક અપેક્ષા તોડી નાખે છે. અને આગામી આ 3 માસ મિત્રો તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. આગામી આ 3 માસ તમારા જીવનમાં એવા પરિવર્તનો લાવશે કે તમારી વિચારધારા જ બદલાઈ જશે. તમારા જીવનનું દરેક ક્ષેત્ર, દરેક વિસ્તાર, પછી ભલે તે વ્યાપાર હોય કે રોજગાર, ઘર કુટુંબ હોય, સંબંધો રિશ્તા હોય, પોતાનું શરીર હોય, તમારા અંગત હોય, મિત્રો હોય, પડોશીઓ હોય, તમારા ઘરનું દરેક ખૂણો, બધું જ બદલાઈ જશે. મિત્રો, મેં આ વર્ષની શરૂઆતમાં જ તમને કહ્યું હતું કે આ વર્ષમાં ભલે ગમે તે થાય, તમારા જીવનમાં આ ન થાય, પરંતુ છેલ્લા 3 માસ તમારા જીવનને આઘાત આપશે. અને મિત્રો, તે છેલ્લા 3 માસનો સમય આવી ગયો છે. તો આવો આ વિડિયોની શરૂઆત કરીએ અને સૌથી પહેલા વિડિયોને લાઈક કરી દો. કોમેન્ટમાં સાચા હૃદયથી, સાચી ભક્તિથી 3 વખત જય શનિદેવ જરૂર લખજો. શનિદેવની મોટી કૃપા તમારા પર વરસશે. આ 3 માસમાં સૌથી મોટી ભયંકર ઘટના કંઈક આ પ્રમાણે થશે. જુઓ, આ 3 માસમાં સંકટ તમારા માથા પર મંડરાઈ રહ્યું છે. મિત્રો, કોઈ મોટું ભયંકર ઘટના તમારી સાથે બની શકે છે. આવી પરિસ્થિતિમાં તમારે અત્યંત સાવધાન રહેવું પડશે, કારણ કે આ 3 માસમાં શનિ પહેલેથી જ તમારા માટે અનેક નાની અડચણો ઊભી કરશે. ભલે શનિ તમને આ 3 માસમાં ધન, સંપત્તિ, આનંદ બધું આપશે, પરંતુ બદલામાં તમારી પાસેથી કંઈક હીનવશે પણ. તેથી તમારે અત્યંત સાવધાની રાખવી પડશે. તમારા ઘરેથી જ્યારે પણ બહાર નીકળો તો સૌથી પહેલા તમારા કુળદેવી દેવતા અને હનુમાનજીનું સ્મરણ કરીને જ નીકળો. મિત્રો, એકાંત જગ્યાઓ પર જવું તો તમારે 10 વખત વિચારીને જ કરવું જોઈએ, કારણ કે આ 3 માસમાં નકારાત્મક તત્વોનો પ્રભાવ તમારા પર રહેશે. તમારી રાશિના જેટલા ગ્રહો છે તે બધા તમારા પર નજર રાખી રહ્યા છે. તેમનો નકારાત્મક અસર પણ તમારે સહન કરવો પડશે. તેથી ક્યાંય બહાર જાઓ તો સાવધાનીથી જાઓ, તમારી સુરક્ષાનું ધ્યાન રાખજો અને તમારી સાથે મિત્રો હનુમાનજીનું રક્ષણ જરૂર પહેરજો. એટલે કે હનુમાનજીના મંદિરમાં જઈને એક દોરું તમારા માટે તૈયાર કરાવી લો, તે પછી તમને કશું નહીં થાય. આ વાતોનું ધ્યાન રાખજો. પરંતુ મિત્રો, આ વર્ષે અનેક વખત તમારી સાથે કંઈક આવું બન્યું છે કે તમે અનેક લોકો પર વિશ્વાસ કર્યો. આ વર્ષે અનેક લોકો પાસેથી તમે અપેક્ષા રાખી, પરંતુ કોઈએ તમારો સમર્થન ન આપ્યો, તમારા અંગતોએ પણ સમર્થન ન આપ્યો. તમને અનેક એવા અવસરો મળ્યા જેનાથી તમે તમારા જીવનમાં કંઈક મોટું પ્રાપ્ત કરી શક્યા હોત. આ વર્ષે ભાગ્ય અને નસીબ બંનેએ તમારો સમર્થન આપ્યો, પરંતુ મિત્રો, તમારા અંગતોએ જ તમારો સમર્થન ન આપ્યો, જેના કારણે મિત્રો દરેક વખતે તમે પાછળ રહી ગયા, દરેક વખતે તમારા હાથ ખાલી રહી ગયા, તમારા મોં સુધી આવેલું ભોગ તમારા પેટ સુધી ન પહોંચી શક્યું. કેમ? કારણ કે મિત્રો, તમારી આસપાસ જ કેટલાક એવા લોકો છે જેઓ નથી ઈચ્છતા કે તમે તમારા જીવનમાં આગળ વધો, તમે કંઈક પ્રગતિ પ્રાપ્ત કરો. આ જ કારણે મિત્રો, આજ સુધી તમારા જીવનમાં કોઈ મોટા આનંદો નથી આવ્યા. આનંદો આવે છે, પરંતુ તમારા દરવાજેથી જ પરત ફરી જાય છે. તમારું નસીબ હોય કે તમારું ભાગ્ય, હંમેશા તમારી સાથે રહ્યું, પરંતુ શું કરવું, તમારી આસપાસના લોકોએ જ હંમેશા તમારા ઘરે આવતી સંપત્તિને તમારા દરવાજેથી પરત મોકલી દીધી. મિત્રો, આ દિવસોમાં આગામી 3 માસમાં તમે તે બધું પ્રાપ્ત કરી શકો છો જે તમે આખા વર્ષે નથી પ્રાપ્ત કર્યું, તે બધું હાંસલ કરી શકશો જે તમે આ 9 માસમાં નથી કર્યું. પરંતુ કેવી રીતે? કારણ કે મિત્રો, શનિ અને રાહુ બંને મળીને તમારા જીવન પર સંપૂર્ણ કૃપા કરી રહ્યા છે અને આવી પરિસ્થિતિમાં તમારી મહેનતનું દરેક ફળ હવે તમને મળશે. તેથી આ 3 માસમાં જેટલું શક્ય હોય મહેનત પર ધ્યાન આપજો. જેટલી મહેનત કરશો, જેટલું ધ્યાન તમે કમાણી પર રાખશો, જેટલી તમારી વિચારધારા સકારાત્મક હશે, તેટલું જ તમને પ્રાપ્ત થશે. આ 3 માસમાં સૌથી વધુ આ વાતનું ધ્યાન રાખવું છે કે તમારી વિચારધારા ક્યાંયથી નબળી ન પડે, ક્યાંય એવું ન લાગે કે હવે મારા જીવનમાં આ ખરાબ ન થઈ જાય, ક્યાંય મને નુકસાન ન થઈ જાય, ક્યાંય મારી સાથે આ અનિષ્ટ ન થઈ જાય, આ કાર્ય હું કરી નહીં શકું, આ મારાથી થશે જ નહીં. આવા નકારાત્મક વિચારો તમારામાં ન આવવા દેશો, કારણ કે જે કંઈ છે તે બધું તમારા વિચારો છે અને બધું તમારા વિચારોથી જ તમારા જીવનમાં થઈ રહ્યું છે. તેથી સૌથી પહેલા તમારા વિચારોને સકારાત્મક કરી લો. મનમાં એક આત્મવિશ્વાસ જાગૃત કરવો પડશે કે આ 3 માસમાં બધું હાંસલ કરી લઈશ. અને વિશ્વાસ કરો, આ વર્ષના છેલ્લા ક્ષણો છે, છેલ્લા 3 માસ છે. આ મિત્રો છેલ્લા અનેક વર્ષોની કમી પૂરી કરશે અને જ્યાં તમે વિચાર્યું પણ નહોતું ત્યાંથી ધન આવશે. તમે જ્યાં પગ મૂકશો ત્યાં મિત્રો ધન સંપત્તિ આપમેળે. આ વાતનું વિશેષ ધ્યાન રાખજો કે કમાણી પર તમારું હંમેશા ધ્યાન હોય, આળસ ન કરશો. આ 3 માસમાં એટલું જોર લગાવવું છે તમારા જીવનમાં આનંદો, તમારા જીવનમાં બધું પ્રાપ્ત કરવા માટે કે આ 3 માસમાં જ તમારે તમારા આખા જીવનનું પરિશ્રમ કરી દેવું છે. મિત્રો, સાથે જ તમને કહું છું, નવરાત્રિ પૂર્ણ થઈ ગઈ છે. હવે થોડા દિવસોમાં દિવાળીનો તહેવાર આવશે. તે પછી મિત્રો વર્ષના છેલ્લા કેટલાક માસની શરૂઆત થઈ જશે. તહેવારોનું પણ આ માસમાં અંત થઈ જશે અને નવા વર્ષની ફરી શરૂઆત થઈ જશે. પરંતુ મિત્રો, હું તમને કહું છું, આ જે વિદાય લેતું વર્ષ છે તે તમારા જીવનનું દરેક દુઃખ લઈ જશે. અનેક મોટા અવસરો તમારી પાસે આપમેળે આવશે અને જો તમે તેના પર ધ્યાન નહીં આપ્યું તો ફરીથી તમે ખાલી હાથ રહી જશો. તેથી તમારે દરેક વાતમાં સક્રિય રહેવું પડશે. ક્યાંય કાર્યનો અવસર આવે તો તે કાર્યને તરત જ પૂર્ણ કરવાનું વિચારી લો. કોઈ પણ કાર્યને કાલ પર ન મૂકવું. અને આ 3 માસમાં તમારા જીવનમાં કેટલાક એવા લોકો આવશે જે તમારા જીવનને સંપૂર્ણપણે વિનાશ તરફ લઈ જવાનું વિચારશે. હા મિત્રો, આ 3 માસમાં તમારા કેટલાક અંગત હોય કે કેટલાક અજાણ મિત્રો, આ લોકો સૌથી પહેલા આવશે, તમારું હૃદય જીતવાનો પ્રયાસ કરશે, તમારું કલ્યાણ કરવાનો પ્રયાસ કરશે અને તમારા પર એવો મોહમાયા નાખશે કે તમને લાગશે કે આ જ તે વ્યક્તિ હતી જેની હું વર્ષોથી પ્રતીક્ષા કરી રહ્યો હતો. આ વ્યક્તિ તો મારા માટે એટલી સારી છે, મારી અંગત છે, આ વ્યક્તિ મારું કલ્યાણ ઈચ્છે છે.
તમને એવું લાગશે, પરંતુ આ બધું જ એક મોહમાયા હશે. આ લોકો મિત્રો કંઈક આ પ્રમાણે તમારા જીવનમાં આવશે. તમને લાગશે કે આ તો મારો જીવનસાથી છે, મારો ભાઈ છે, મારી અંગત છે, મને છેલ્લા સમય સુધી સમર્થન આપનાર વ્યક્તિ મળી ગઈ. પરંતુ મિત્રો, અહીં જ તમારે ભૂલ ન કરવી. આ લોકો આ જ વિચારથી આવશે અને આવી જ વિચારધારા તમારા આખા જીવનને વિનાશ કરવા માટે લઈને આવશે અને તમારા જીવનમાં મિત્રો એક એવું કૃત્ય કરીને ચાલ્યા જશે કે પછી તમે ક્યાંય ના નહીં રહો. તમારી સાથે એક એવો મોટો વિશ્વાસઘાત કરશે કે પછી તમે ઊભા પણ નહીં થઈ શકો. તેથી આ દિવસોમાં કોઈ પર પણ વિશ્વાસ ન કરવો, કારણ કે રાહુ મંગળથી ત્રીજા ભાવમાં મિત્રો નજર નાખીને બેઠો છે. આવી પરિસ્થિતિમાં અનેક વખત એવું આવશે કે તમને દરેક વાતમાં વિશ્વાસઘાત મળશે. હા, કોઈ પર પણ વિશ્વાસ ન કરશો. વ્યાપાર હોય કે રોજગાર કે ઘરકુટુંબ, ક્યાંય પણ તમારે આ 3 માસમાં વિશ્વાસ ન કરવો. એકલા ચાલવાની આદત કેળવી લો. મિત્રો, જો કોઈ પર વિશ્વાસ કર્યો તો લાંબા સમય સુધી તમારે પહતાવવું પડી શકે છે અને એક એવી ઘા તમને આ લોકો આપી જશે કે પછી તમે ક્યારે ઊભા નહીં થઈ શકો, કારણ કે આ જે હૃદયની ઘા છે તે ક્યારેય ભરાશે નહીં અને તમારા આખા જીવનમાં પછી ફક્ત વિનાશ જ વિનાશ હશે. જુઓ મિત્રો, આગામી જે સમય છે તેમાં તમારા બાળકનો ચંદ્રમા એક માતાની જેમ તમારું રક્ષણ કરશે. મિત્રો, તમારો જે ચંદ્રમા છે, તમારા કુટુંબના લોકોનો જે ચંદ્રમા છે, તે તમારું સંપૂર્ણ માતાની જેમ રક્ષણ કરશે. આ કેમ? કારણ કે મિત્રો, જ્યારે તમારો અને તમારા આખા કુટુંબનો ચંદ્રમા મજબૂત રહેશે તો તમને દરેક વિસ્તારમાં પરિશ્રમ કરવામાં, મહેનત કરવામાં, પરિણામ પ્રાપ્ત કરવામાં, દરેક કાર્યને પૂર્ણ કરવામાં સરળતા રહેશે. તેથી તમારા ચંદ્રમાને મજબૂત કરવું જરૂરી છે, જેથી વ્યક્તિનો ચંદ્રમા મજબૂત રહે તેના પર હંમેશા માતા લક્ષ્મી કૃપાળુ રહે છે અને જે કુટુંબનો ચંદ્રમા મજબૂત હોય તેના પર કુબેર દેવ પણ સ્વયં કૃપા કરે છે. તેથી ચંદ્રમાને મજબૂત કરવું જરૂરી છે. અને ચંદ્રમા કેવી રીતે મજબૂત થશે? સૌથી પહેલા તમારે તમારા ઘરના બધા લોકોને ચાંદીની કોઈ પણ વસ્તુ પહેરાવવી જોઈએ. હા, ચાંદીની કોઈ પણ વસ્તુ. સ્ત્રીઓ તો અનેક વખત પહેરે છે, ક્યારેક પાયલના સ્વરૂપમાં, ક્યારેક બંગડીના સ્વરૂપમાં, પરંતુ તમારે પણ, એટલે કે પુરુષોએ પણ ચાંદીની કોઈ વસ્તુ જરૂર પહેરવી જોઈએ. ઘરમાં પણ કોઈ ચાંદીની વસ્તુ અલગથી રાખજો. મિત્રો, આ પ્રમાણે આ 3 માસમાં એવા પરિણામો તમને મળશે કે તમે વિચારી પણ નહીં શકો. પરંતુ ધન સંપત્તિ, તમારી જે વિચારધારા છે તે તદ્દન અલગ છે. પરંતુ હું જે કહું છું તે ધ્યાનથી સાંભળો. આગામી જે 3 માસ છે તેમાં ફક્ત એક મંત્રનું ધ્યાન રાખવું છે, એક નિયમનું ધ્યાન રાખવું છે. શું કરવું? પૈસા સૌથી પહેલા તમારી વિચારધારામાં આવે છે. જો મગજમાં કમી હોય, મગજમાં કોઈ વાતનો ભય હોય, મગજમાં કોઈ વસ્તુની શંકા હોય, તો પૈસા તમારી પાસેથી દૂર ભાગી જશે. પૈસા ક્યારેય તમારી પાસે ટકશે નહીં. જો તમને સમૃદ્ધિનો અનુભવ હોય તો પૈસા આકર્ષિત થશે. જો તમે મનમાં વિચારી લીધું કે મારા જીવનમાં બધું સારું છે, હું ઘણા પૈસા કમાઈશ, મારા જીવનમાં બધું ઉત્તમ છે, ભલે તમારા જીવનમાં મુશ્કેલીઓ, અડચણો હોય, પરંતુ તમે વિચારી લીધું કે મારા જીવનમાં બધું સારું થઈ જશે, જો અડચણો હોય તો જતી રહેશે. જો ફક્ત વિચારધારા સારી હોય, તમે વિચારી લીધું કે પૈસા આવશે તો આવીને જ રહેશે. જુઓ, પૈસા શું છે? પૈસા એક ઉર્જા છે. જેમ ચુંબક લોહને આકર્ષે છે, તેમ તમારી ઉર્જા, તમારી વિચારધારા પૈસાને આકર્ષે છે. વિચારો કે હું પૈસાને યોગ્ય છું, હું પૈસાને યોગ્ય છું, પૈસા મારી ચારે તરફ છે. તમારે આવું વિચારવું પડશે. શું કરવું? આંખો બંધ કરો, તમારી જાતને તે જીવનમાં લઈ જાઓ જ્યાં પૈસા જ પૈસા છે, જ્યાં સફળતા છે, જ્યાં સ્વતંત્રતા છે. આવું કંઈક જીવો. મિત્રો, તમારે આવું અનુભવ કરવો છે. તમારી જાતને આભાર કહો. તો આ નિયમ તમારે ધ્યાન રાખવો છે. મિત્રો, હવે આ 3 માસની મોટી આગાહીઓ તરફ હું આગળ વધું છું. પહેલી મોટી આગાહી, જુઓ, આ 3 માસમાં અચાનક કોઈ જૂના મિત્ર કે કોઈ સગા સંબંધી સાથે તમારી ભેટ થઈ શકે છે, જેનાથી તમે ભાવુક પણ થઈ જશો. અને આ મિલન એટલા માટે થશે કારણ કે ગ્રહોનો યોગ જૂના સંબંધોને ફરી જોડવાના સંકેત આપશે. પરંતુ એક વાત ધ્યાન રાખજો, જેમણે પહેલા વિશ્વાસઘાત કર્યો, જેમણે પહેલા વિશ્વાસ તોડ્યો, તેને ફરીથી તમારા જીવનમાં પ્રવેશ ન આપશો, નહીં તો ફરીથી વ્યથિત થશો. સાથે જ આ જે 3 માસનો મધ્ય ભાગ છે, એટલે કે નવેમ્બરનો માસ, અહીંથી તમને આર્થિક તરફથી રાહત મળવા લાગશે. તમને ક્યાંકથી અટકેલા પૈસા મળવા લાગશે. કેવી ને કેવી રીતે તમારા કાર્યો બનવા લાગશે. દેવું ધીમે ધીમે ઘટશે, બોનસ પણ મળશે અને આ અચાનક મળેલા ધનથી તમારો તણાવ પણ ઘટશે. જ્યારે પૈસા આવશે તો આપમેળે તમારો તણાવ ઘટવા લાગશે, જીવનમાં ધીમે ધીમે સ્થિરતા આવવા લાગશે. તો આ વાત તમારા માટે ખૂબ સારી છે. મિત્રો, આગળની વાત, આ દિવસોમાં, એટલે કે આ 3 માસમાં સૌથી મોટી ઘટના એ છે કે ઓક્ટોબર અને નવેમ્બર આ 2 માસમાં તમારા શરીરમાં મિત્રો અનેક પ્રકારની અડચણો આવશે. ક્યારેક હાડકાં સંબંધિત, ક્યારેક પેટ સંબંધિત, ક્યારેક આંતરિક કોઈ સમસ્યા તમને વ્યથિત કરશે. આ ગ્રહોની સ્થિતિની અસર તો થશે, પરંતુ તમારે પણ તમારું ધ્યાન રાખવું પડશે. જુઓ, સમસ્યા મોટી હશે, નાની નહીં હોય, તેથી પહેલેથી જ તમારું ધ્યાન રાખજો. નહીં તો જો શરીરમાં કોઈ રોગ લાગી ગયો તો તે આગામી અનેક માસ સુધી તમારો પીછો નહીં છોડે. તેથી કહું છું, તમારા શરીરનું અત્યંત ધ્યાન રાખજો. મિત્રો, આ જે સમય છે, સૂર્ય અને ગુરુની ગતિ તમને નવા નવા અવસરો આપશે. જે વ્યક્તિ આજે મિત્રો ફક્ત હજારોમાં રમે છે, તે થોડા જ માસમાં લાખો કરોડોમાં રમી શકે છે અને આ બધું તમારા સૂર્યના કારણે થશે. તેથી જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છો તો કરી દો, ખૂબ સારો સમય રહેશે. નવી રોજગાર મળી શકે છે, રોજગારમાં નવા નવા અવસરો તમને મળશે. આ પરિવર્તન તમારા જીવનની જે દિશા છે તેને બદલશે. મિત્રો, હું તમને કહું છું, આ માસમાં ઘરમાં કેટલાક આયોજનો પણ થઈ શકે છે. વિવાહ, મંગળ, સંતાનનું આગમન પણ થઈ શકે છે. તારાઓની ગતિ તમારા કુટુંબીય બંધનોને મજબૂત કરશે, પરંતુ આ 3 માસમાં તમને સુખની થોડી કમી રહેશે. આ 3 માસમાં સુખ તમને નહીં મળે, શાંતિ પણ તમને મેળવવી મુશ્કેલ થઈ જશે. અનેક મિત્રોને તણાવનો સામનો કરવો પડી શકે છે. આ 3 માસમાં ભલે તમારા જીવનમાં આનંદો આવી રહ્યા હોય તો પણ મિત્રો તમે શાંતિનો શ્વાસ નહીં લઈ શકો. ધન પણ આવશે તો પણ શાંતિનો શ્વાસ તમે નહીં લઈ શકો. આનાથી બચવું અત્યંત જરૂરી છે. મિત્રો, રાત્રે ઊંઘ તૂટવી, આ બધું તમારી સાથે બની શકે છે. આ 3 માસમાં આને અવગણવું નથી. મિત્રો, રોજ મંદિરે જવું છે. વિશેષ કરીને સાંજના સમયે તમારે મંદિરે જરૂર જવું જોઈએ. આનાથી તમારા મનની અશાંતિ ઘટશે, રાત્રે ઊંઘ સારી આવશે. તો આ કાર્ય તમારે જરૂર કરવું. હું તમને કહું છું કે આ દિવસોમાં કોઈની સાથે વિવાદ ન કરવો. મિત્રો, તમે તમારા પડોશીઓ સાથે વિવાદ કરી શકો છો, તમારા મિત્રો સાથે તમારી તકરાર થઈ શકે છે, કુટુંબમાં પણ કોઈની સાથે તકરાર થઈ શકે છે. એક એવો સમય આવશે કે તમે તમારા અંગતોથી પણ દૂર થઈ જશો. તમને એવું લાગશે કે આ બધા મારા અંગત મારી વિરુદ્ધ છે.
મારો કોઈ સમર્થન નથી આપતું, આ બધું જ મારી વિરુદ્ધ છે. તમારો અંગત, તમારો જીવનસાથી પણ તમને એક સમય એવું લાગશે કે આ પણ મારો વિરોધી છે. આ બધું ગ્રહતારાઓના કારણે થશે. તેથી કોઈ પણ વાતમાં મિત્રો તમારે વધુ મગજ નથી લગાવવું. તમારે દરેક વાતને ધીમે ધીમે સંભાળવી પડશે. તમારા સંબંધો રિશ્તાને પણ તમારે સંભાળવું પડશે. તમારા ક્રોધને પણ સંભાળવું પડશે. આ 3 માસ મિત્રો વર્ષ વિદાય લેતા લેતા તમને ઘણું બધું આપીને જશે, પરંતુ બદલામાં તમારું સુખ છીનવી લેશે. જો સુખ નથી છોડવું, સારી રીતે રહેવું છે, તો મિત્રો તમારે એક વાતનું વિશેષ ધ્યાન રાખવું છે કે હનુમાનજીનું દર્શન ન છૂટે. હા, હનુમાનજીના મંદિરે તમારે જવું પડશે. જેનો મંગળ મજબૂત હોય, જેના પર હનુમાનજીની કૃપા હોય, તેના જીવનમાં ક્યારે કોઈ વિપત્તિ આવી શકે નહીં. તે માનસિક રીતે પણ મજબૂત રહેશે. જુઓ, જો તમે તમારા મગજને, તમારા મનને મજબૂત કરી લીધું, તો પછી મિત્રો તમે દરેક પરિસ્થિતિમાં સાચા રહેશો. જુઓ, તમે તમારી આસપાસના લોકોને જોયા હશે જેમના જીવનમાં નાની નાની મુશ્કેલીઓ આવે છે, તો ભલે તમે જ કેમ ન હો, તમારા જીવનમાં પણ નાની મોટી મુશ્કેલીઓ આવે છે, પરંતુ તમારો પ્રભાવ શું છે કે તમે દરેક નાની મુશ્કેલીને ખૂબ મોટી માની લો છો કે શું થશે, હવે હું શું કરીશ, તમે આવું વિચારી લો છો અને તમે ભયભીત થઈ જાઓ છો અને તે નાની મુશ્કેલી એક પર્વતનું સ્વરૂપ લઈ લે છે. પરંતુ તમારી આસપાસ કેટલાક એવા લોકો હશે જેમના જીવનમાં મોટી મોટી વિપત્તિઓ આવી જાય છે, લાખોનું દેવું થઈ જાય છે, ઘર વેચાઈ જાય છે, કુટુંબ વિખરાઈ જાય છે, તો પણ તેમનું મગજ અને તેમનું મન નબળું નથી, પરંતુ મજબૂત થાય છે. તેઓ તેમના મગજથી તેમના મનને મિત્રો મજબૂત કરીને જીવનમાં ફરીથી બધું પ્રાપ્ત કરી લે છે. તેમના મગજ અને તેમના મનથી જ બધું વ્યવસ્થિત થઈ જાય છે. ભલે તેઓ વિનાશ પામ્યા હોય, પરંતુ તેઓ હિંમત રાખે છે. તેમના મનથી, તેમના મગજથી બધું વ્યવસ્થિત કરવાની અને તેઓ ફરીથી વ્યવસ્થિત પણ કરી લે છે. તેમના જીવનમાં ફરીથી આનંદો આવે છે, ધન આવે છે, સંબંધો રિશ્તા બધું સાચું થઈ જાય છે. આ કેમ? કારણ કે તેમનું મન, તેમની વિચારધારા સાચી હોય છે. તેથી વિચારધારાને ધ્યાનમાં રાખવું છે. ભલે જીવનમાં મુશ્કેલીઓ હોય, વિપત્તિ આવી જાય, તો પણ તમારે ભયભીત થવું નથી. અને આ 3 માસમાં અનેક એવા મોટા અવસરો આવી શકે છે જ્યાં તમારું મન ડગમગી જાય, તમે ભયભીત થઈ જાઓ, તમને એવું લાગે કે ભગવાન, હવે મારું શું થશે, મારા કુટુંબનું શું થશે? પરંતુ ભયભીત થવું નથી.
જે ભગવાન મિત્રો રાત્રે વૃક્ષ પર સૂતેલા જીવોને નીચે પડવા દેતા નથી, તે તમને કેમ પડવા દેશે? તેથી ભયભીત થવું નથી. તો મિત્રો, મેં અનેક વાતો વિશે જણાવ્યું છે અને જો વિડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. વિડિયો અથાગ મહેનતથી બનાવ્યો છે, તેથી વિડિયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં સાચા હૃદયથી, સાચી ભક્તિથી હર હર મહાદેવ, જય શનિદેવ જરૂર લખજો.